નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ Hiren Benkarમાં. આજે આપણે આજના નવા વિડીયોમાં જોઈશું મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના હેઠળ આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવા અંગેની જાહેરાત. તો ચાલો જોઈએ મિત્રો. તો કે રાજ્યની પબ્લિક ટ્રસ્ટ એક્ટ હેઠળ નોંધાયેલ ગૌશાળા પાંજરાપોળને ધ્યાન દોરતા જણાવવાનું કે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના પબ્લિક ટ્રસ્ટ એક્ટ હેઠળ નોંધાયેલ ગૌશાળા પાંજરાપોળ ખાતે રાખવામાં આવતા ગાય અને ભેંસ વર્ગના પશુઓ માટે નિભાવ સહાયની યોજના આઈ ખેડૂત પોર્ટલ પર મૂકવામાં આવેલ છે મિત્રો. આ યોજનાના ઠરાવ તેમજ શરતો અને બોલીઓની વિગતો વેબસાઇટ છે મિત્રો ગૌણ સેવા ગુજરાત ડોટ જીઓવી ઇન પર ઉપલબ્ધ છે. એપ્રિલ બે હજાર ચોવીસથી જૂન બે હજાર ચોવીસના તબક્કાની સહાય માટે તારીખ એક સાત બે હજાર ચોવીસથી તારીખ પંદર સાત બે હજાર ચોવીસ દરમિયાન આઈ ખેડૂત પોર્ટલ પર અરજીઓ સ્વીકૃત કરવામાં આવશે મિત્રો, એટલે કે ઓનલાઈન કરવામાં આવશે. નોંધ છે મિત્રો, એપ્રિલ બે હજાર ચોવીસથી જૂન બે હજાર ચોવીસના તબક્કાની સહાય માટે તારીખ એક સાત બે હજાર ચોવીસથી તારીખ પંદર સાત બે હજાર ચોવીસ સુધીમાં આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. ત્યારબાદ આ સમયગાળા દરમિયાન લાભાર્થી સંસ્થાએ અચૂકપણે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. જે તબક્કા માટે ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલ પર અરજી ન કરેલ લાભાર્થી સંસ્થાને તે તબક્કાની સહાય મળવા પાત્ર રહેશે નહીં. નોંધ છે બીજી મિત્રો, ઓનલાઈન અરજી કર્યા બાદ શું કરવું કરવાનું કે તો કે ઓનલાઈન કરેલ અરજીની પ્રિન્ટ આઉટ લઈ અરજીના પ્રિન્ટ આઉટમાં બિડાણમાં રાખવાના જણાવેલ જરૂરી સાધનિક કાગળો બિડાણ કરી અચૂકપણે અરજી કર્યાના દિન એકવીસમાં નાયબ પશુપાલન નિયામક શ્રી જિલ્લા પંચાયતની કચેરી ખાતે અરજી રજૂ કરવાની રહેશે મિત્રો. સદર ઓનલાઈન કરેલ અરજી તથા અરજીમાં બિડાણ જણાવેલ સાધનિક કાગળો સાથે જો લાભાર્થી દ્વારા નાયબ પશુપાલન નિયામક શ્રી જિલ્લા પંચાયત ખાતે દિન એકવીસમાં રજૂ ન કરે તો તે અરજી રદ થવાને પાત્ર રહેશે મિત્રો. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો બાજુમાં આવેલ બેલ આઇકન બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરવા વિનંતી, જેથી કરીને હું કોઈ નવા વિડીયોના અપડેટ કરું તો સૌપ્રથમ તમને તમારા મોબાઈલમાં એના નોટિફિકેશન મળી રહે. આભાર મિત્રો, તમારો દિવસ શુભ રહે. Thank you.